શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી જગાજી મંદિર સોકડાના સાનિધ્યમાં શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદ સહયોગથી તદ્દન નિઃશુલ્ક આંખના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જે ગામ લોકો માટે ખૂબ ઉપયોગી સાબિત થયો જેમાં નિસ્થાન ડોક્ટરો અને આરોગ્ય કર્મચારીઓએ સેવા આપી કેમ્પ દરમિયાન ગ્રામ્ય વિસ્તારોના લોકોની નિઃશુલ્ક આંખની તપાસ કરવામાં આવી જેમાં રેફ્રેક્શન ચકાસણી કટારેક્ટ મોતિયાબિંદ લોકોમાં કાચબિંદુ અને અન્ય આંખના રોગો માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અનેક લોકોની આંખોની સમસ્યાઓની ઓળખ કરીને તેમને યોગ્ય દવાઓ ચશ્મા અને જરૂરી દિશા નિર્દેશ આપવામાં આવ્યા ગામના વડીલો અને બાળકો માટે ખાસ ધ્યાન આપવામાં આવ્યું આ કેમ્પ દ્વારા ગામના લોકોને તેમની દ્રષ્ટિ અંગે જાગૃત થવાનો અને સમયસર સારવાર મેળવવાનો સારો અવસર મળ્યો ત્યારે ગયા વર્ષે એક હજાર લોકોએ આ કેમ્પનો ભાગ લીધો હતો અને આ વર્ષે પણ મોટી સંખ્યામાં ગામના લોકો કેમ્પમાં ઉપસ્થિત રહી લાભ લીધો છે જેમાં વિશેષ ઉપસ્થિતિ સંતરામ મંદિરના સંતો દેવાંગભાઈ પટેલ નીતિન પટેલ જગદીશ પુડે અનિલ પટેલ તેમજ ખાસ છેલ્લા બે વર્ષથી અમે આ કન્ટિન્યુઅસ પ્રયોગ કરી રહ્યા છે લાસ્ટ ઇયર અમે લગભગ એક હજાર પેશન્ટ ચેક કર્યા હતા સાડી સાતસોને ચશ્મા ફ્રી આપ્યા હતા અને ચાલીસ જણનું ઓપરેશન કરાયું હતું જગાજી મહારાજ મંદિરના કેમ્પસમાં દર વર્ષે આ રીતે પ્રોગ્રામ સેટ થાય છે આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને આજનું અમારું ટાર્ગેટ બારસો તેરસો માણસોનું છે તેમાંથી સોને લગભગ અમે ઓપરેશન કરાવશું લોકસેવા કર્યા કાર્ય પાછળનું કારણ છે જગાજી મહારાજની કૃપા અને આશીર્વાદથી એમના પ્રેરણાથી અનિલ પટેલ જય જગાજી મહારાજ જય સંતરામ મહારાજ જય શ્રી કૃષ્ણ સુંદર આયોજન કેમનું રાખ્યું છે શું કહેશો સંતરામ મંદિર લગભગ વર્ષોથી દાયકાઓથી આંખોના રોગના માટે ખૂબ અગ્રેસર કામ કરી રહ્યું છેલ્લા પચાસ વર્ષથી હું જાતે જોતો આવ્યો છું અને એમાં સહભાગી થવાનો લાભ મળ્યો અને જગાજી મહારાજનું મંદિર સંતરામ મહારાજની અને જગાજી મહારાજની સમકાલીન સમયમાં તે દિવસોનો ઋણાનુબંધ હશે એ ઘણા વર્ષોથી સંતરામ મંદિર સોખડા ક્ષેત્રમાં જગાજી મહારાજને ક્ષેત્રમાં આ વસ્તુનો વ્યાપ ધીરે ધીરે વધારી રહ્યા છે અગાઉ પણ આવો કેમ્પ કર્યો છે આજે પણ કર્યો છે જેમાં પર્ટિક્યુલરલી જોવા જઈએ તો કેટરેક છે ત્યાંથી હવે વધારીને રેટી ના ઓલસો અને આંખને લગતા તમામ બધા જ રોગોનું નિદાન કરવું અહીંયા આગળ અને જરૂર પડે તે લોકોને અહીંથી અમે નડિયાદ સંતરા મંદિરના નેત્ર ચિકિત્સાલયમાં લઈ જઈએ છીએ ત્યાં આગળ નિઃશુલ્ક તમને સેવા પૂરી પાડવામાં આવે છે સમાજમાં થઈ શકે એટલું કાર્ય કરવું એવું ધારાશ્રીનો આજીવન સંદેશ રહ્યો છે કે સેવા અને એમાં પણ આરોગ્ય ક્ષેત્રે આંખના વિભાગમાં સૌથી અગ્રેસર રહીને કામ કરીએ છીએ છેલ્લા લગભગ ગયા વર્ષનો દાખલો છે કે ગયા વર્ષની અંદર પિસ્તાળીસ હજાર કેટરેક્ટ વિનામૂલ્યે રિમૂવ કરી આપ્યા બદલી આપ્યા અને આ વર્ષે તો કદાચ મશીનો અને ઓપરેશન થિયેટરો વધાર્યા સેવાભાવી ડૉક્ટરો પણ વધ્યા આંકડો સાઠ સિત્તેર હજારે પહોંચે તો પણ અમે તૈયારી સાથે આગળ વધી રહ્યા છીએ એટલે સંતરામ મિત્ર ચિકિત્સાલય સદવિચાર પરિવાર જે ફરિયાદનું છે સદવિચાર સમિતિ એ જે કાર્ય કરતું રહ્યું છે એમાં જગાજી મહારાજના સ્થાનનો અમે ખાસ તો યોગા સેન્ટર જે ડેવલપ કર્યું નેચરોપથીને યોગા સેન્ટર ત્યારના આશીર્વાદ તે દિવસે આ ભૂમિ ઉપર પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ પૂજ્ય રમેશભાઈ ઉષા હરિપ્રસાદજી મહારાજ સ્વયં પોતે અને જસભાઈ સાહેબ તેમ છતાં તદુપરાંત આજુબાજુના અને અમારા નડિયાદની આજુબાજુના અનેક સંતો વધારેલા અને એમના આશીર્વાદથી સેવા યજ્ઞ એટલો વધી રહ્યો છે કે લોકોને એટલો ફાયદો થઈ રહ્યો છે અને કરીએ છીએ તો શરૂઆતમાં એવું હતું કે આરંભે થયું તો કેટલું ચાલે પણ અત્યારે એવું લાગે છે કે વાવડ અને સહાય એટલી જોડે આવે છે કે અમારે દોડાઈને ખેંચવું પડે છે જોડે બધી જ પ્રકારની સહાય રહે છે જગદીશ ફરસાણવાળા પરિવારના પણ નીતિનભાઈ બી સાથે છે અરવિંદભાઈને અનિલભાઈને આ બધાની જે એકદારી સેવા આજે એટલી સફળતા આપી છે અને તમામને તૃપ્ત જોઈએ આનંદિત જોઈએ ત્યારે ખૂબ આત્મસંતોષ થાય એટલે આમાં તો સમાજને એવું કહીશું કે થોડું થોડું કરતા જઈએ કેટલું થાય એણે જોવાનું અને એના આશીર્વાદ હરિકૃપા ઠાકોરજીની કૃપા મારાજીની કૃપા અમની ઉપર રહેતી જ હોય છે સદાય રહે છે અને રહેશે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ધન્યવાદ